Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું સુખડી, જે મહુડી જેવી બનાવવાના છે, એકદમ પોચી રૂ જેવી, જે વડીલો પણ ખાઈ શકે ને ખાવાની ખૂબ જ મજા આવી જાય તેવી સુખડી બનાવવાના છીએ. તો સુખડી બનાવવા માટે આપણે અહીંયા આ જ કપના માપથી 2 કપ આપણે અહીંયા ઘઉંનો લોટ, જે રોટલી બનાવીએ છીએ એ રેગ્યુલર લોટ, ઝીણો લોટ લીધો છે. 1 કપ આપણે ગોળ લીધો છે. આની જગ્યાએ તમે 1.5 કપ પણ ગોળ લઈ શકો છો. તમને ગળપણ વધારે ભાવતું હોય તો તમે 1.5 કપ પણ ગોળ લઈ શકો છો. અને અહીંયા આપણે ઘી લીધું છે. આપણે 2 કપ લોટ છે ને, તો એની સામે 1.5થી 1.75 કપ જેટલું ઘી જોશે. અત્યારે આપણે 1 કપ જેટલું ઘી ઉમેરેલું છે. અહીંયા આપણે થીનું ઘી ઉમેરેલું છે. અહીંયા હવે આપણે લોટ ઉમેરી દઈશું. અહીંયા આપણે 2 કપ લોટ છે. ગેસ આપણો સાવ ધીમો છે અને ઘી સાથે આપણે લોટને મિક્સ કરી દઈશું. લોટ આપણો ચાળેલો જ હતો. પાછું આપણે 2થી 3 ચમચી જેટલું આપણે ઘી ઉમેરેલું છે, એટલે 1.5 કપ જેટલું આપણે અહીંયા ઘી થઈ ગયું છે. 1.5 કપની ઉપર આપણે ઘી અહીંયા ઉમેરેલું છે. ગેસ હજી આપણો ધીમો જ છે. ઘી અને લોટ એકદમ સરસ મિક્સ થઈ જાય ને પછી જ આપણે મીડિયમ આંચ ઉપર આપણે સુખડીને શેકવાની છે, એટલે કે આ લોટને શેકવાનું છે.
સુખડીને આપણે ગોલ્ડન કલર આવે ને ત્યાં સુધી શેકવાની છે. અમથા તો તમને ખબર જ પડશે કે તમે લોટ શેકતા હશો ને તો એકદમ મસ્ત એવી આપણા રસોડાની અંદર એકદમ મસ્ત એવી ખુશ્બુ આવવા મળશે, એટલે કે મસ્ત એવી સુગંધ આવવા મળશે. જેમ જેમ લોટ શેકાશે ને તેમ ગોલ્ડન કલરનો આ આપણો લોટ થાય ને ત્યાં સુધી શેકવાનો છે, એકદમ મસ્ત એવું. આ રેસીપી મારી મમ્મીની છે. આ રેસીપી મારી મમ્મીએ મને શીખવાડી. એકદમ સિમ્પલ રીતે અને મસ્ત એવી પોચી રૂ જેવી આપણી સુખડી તૈયાર થશે. અને આ સુખડી તમે એકવાર બનાવશો ને તો ઘરના વડીલો અને નાના મોટા કોઈ ખાતા નહીં ધરાય એવી મસ્ત એવી આ સુખડી તૈયાર થશે. તો અહીંયા આપણે સાતમ સ્પેશિયલ સુખડી બનાવીએ છીએ. મારા પરિવારની અંદર જે આ સાતમ આવે છે તો સાતમ ઉપર અમે આ સુખડી બનાવતા જ હોઈએ છીએ. તો સાતમ અમારી સાતમ આ સુખડી વગર તો અધૂરી જ છે. તરન્નુમબેન તમે કહેતા હતા કે સાતમનું તમે બતાવજો, તો સાતમ ઉપર અમે સુખડી પણ બનાવીએ છીએ, ગાંઠિયા, મમરાનો ચેવડો, એ બધું આપણી ચેનલ ઉપર તમને મળી જશે. તો અહીંયા આપણો લોટ શેકાય છે, એમાં ગોલ્ડન બ્રાઉન કલર તો આવી જ ગયો છે. હજી આપણે થોડીક વાર એમને એમ શેકાવા દેશું અને પછી પાછો આપણે આને ઠંડો, પછી આ લોટને આપણે ઠંડો થવા દેવાનો છે, કારણ કે આમ ગરમા ગરમમાં આપણે તમે ગોળ ઉમેરી દેશો ને તો આપણી સુખડી ખેંચાઈ જાય છે અને ચવળ પણ થઈ જાય છે. તો આપણે અને ગેસ અહીંયા બંધ કરી દેશું અને સતત આપણે આમ હલાવતા રહીશું, એટલે ઠંડુ પણ થઈ જાય અને શેકાતું પણ રહે. અત્યારે આપણે ગેસ બંધ જ છે અહીંયા ને આપણે હલાવીએ છીએ. અહીંયા આપણો લોટ શેકાઈ ગયો છે, તો અવાજ કલરનો આપણે લોટ શેકવાનો હોય છે. તો અહીંયા આપણો લોટ શેકાઈ ગયો, એ ઠંડો પણ થઈ ગયો છે. હાથથી થોડો થોડો ટચ કરી શકે, સતપ સતપ છે ત્યારે આપણે આમાં આ ગોળને ઉમેરવાનો છે. હવે તમારે ગોળના લોટની સાથે મિક્સ કરી દેવાનો છે. એ ઓગળી જાય ત્યાં સુધી આપણે હલાવતું રહેવાનું છે. અહીંયા આપણે ગોળ સરસ આમાં મિક્સ કરી લીધો છે. જો તમને લાગશે કે ગોળ બધો સરસ આપણા લોટની અંદર મિક્સ થઈ ગયો છે, તો હવે એક ડીશની અંદર આપણે આને ઢાળી દેશું.
આ તમે વધારે પ્રમાણમાં પણ સુખડી બનાવી શકો છો. આપણે જે માપ કર્યો એ માપને વધારે ડબલ કરી દેવાનો એ રીતે. તો તમે વધારે જો સુખડીનું માપ જોતું હોય તો 4 કપ લોટ અને 2 કપ ગોળ તમે લઈ શકો છો. કોઈ વાટકીથી કે પછી તવીથાથી તમે આમ કરી શકો છો, ફેલાવી શકો છો. મસ્ત એવું ફેલાવી દેવાનું છે આપણે. મીડિયમ એવા પીસ કરવાના છે એટલે આપણે આ ડીશ લીધેલી છે. તમારે જાડા પીસ કરવા હોય તો થોડી સાંકડી ડીશ લ્યો તો એ જાડા પીસ થશે. તો આને આપણે થોડી વાર ઠંડુ થવા દેશું ને પછી આપણે આની અંદર કાપા પાડી લઈશું. તો હવે આપણે થોડું થોડું અમથું ગરમ હોય ને ત્યાં જ આપણે કાપા પાડી લેવાના, નહીંતર એકદમ સોફ્ટ એવી હોય ને તો આપણે કાપા પાડવા જાશું તો એ ભાંગી જશે. તો આપણે થોડું અમથું ગરમ હોય ને ત્યાં જ આપણે કાપા પાડી લેશું. ગમે તે શેપમાં તમે કાપા કરી શકો છો. અહીં આપણી સુખડી ઠંડી થઈ ગઈ છે. હવે આપણે સર્વ કરી લેશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.